આ વિડીયોની અંદર આપણે જોઈશું વાસ્તવિક પ્રતિબિંબ અને આભાસી પ્રતિબિંબ વચ્ચેનો તફાવત. તો ચલો જોઈએ વાસ્તવિક પ્રતિબિંબ અને આભાસી પ્રતિબિંબ વચ્ચેનો તફાવત. વસ્તુ પરથી આવતા પ્રકાશના કિરણો પરાવર્તન અથવા વક્રીભવન પામી વાસ્તવમાં મળે તેને વાસ્તવિક પ્રતિબિંબ કહે છે. વસ્તુ પરથી આવતા પ્રકાશના કિરણો પરાવર્તન અથવા વક્રીભવન પામી વાસ્તવમાં મળે તેને વાસ્તવિક પ્રતિબિંબ કહે છે. જ્યારે વસ્તુ પરથી આવતા પ્રકાશના કિરણો પરાવર્તન અથવા વક્રીભવન પામી મળતા નથી પરંતુ મળતા હોય તેવો ભાસ થાય છે તેને આભાસી પ્રતિબિંબ કહે છે. વસ્તુ પરથી આવતા પ્રકાશના કિરણો પરાવર્તન અથવા વક્રીભવન પામી મળતા નથી પરંતુ મળતા હોય એવો ભાસ થાય તેને આભાસી પ્રતિબિંબ કહે છે. વાસ્તવિક પ્રતિબિંબને પડદા પર ઝીલી શકાય છે, જ્યારે આભાસી પ્રતિબિંબને પડદા પર ઝીલી શકાતું નથી. ફરીથી એક વખત, વાસ્તવિક પ્રતિબિંબને પડદા પર ઝીલી શકાય છે, જ્યારે આભાસી પ્રતિબિંબને પડદા પર ઝીલી શકાતું નથી. વાસ્તવિક પ્રતિબિંબ વસ્તુની સાપેક્ષે ઉલટું હોય છે, જ્યારે આભાસી પ્રતિબિંબ વસ્તુની સાપેક્ષે છતું હોય છે. વાસ્તવિક પ્રતિબિંબ વસ્તુની સાપેક્ષે ઉલટું હોય છે, જ્યારે આભાસી પ્રતિબિંબ વસ્તુની સાપેક્ષે ચતું હોય છે. વાસ્તવિક પ્રતિબિંબ ગોલીય અરીસાના આગળના ભાગમાં રચાય છે, જ્યારે આભાસી પ્રતિબિંબ ગોલીય અરીસાના પાછળના ભાગમાં રચાય છે. વાસ્તવિક પ્રતિબિંબ ગોલીય અરીસાના આગળના ભાગમાં રચાય છે, જ્યારે આભાસી પ્રતિબિંબ ગોલીય અરીસાના પાછળના ભાગમાં રચાય છે. તો મિત્રો, આ તો વાસ્તવિક પ્રતિબિંબ અને આભાસી પ્રતિબિંબ વચ્ચેનો તફાવત. તો ચલો ફરીથી એક વખત જોઈએ વાસ્તવિક પ્રતિબિંબ અને આભાસી પ્રતિબિંબનો તફાવત. વસ્તુ પરથી આવતા પ્રકાશના કિરણો પરાવર્તન અથવા વક્રીભવન પામી વાસ્તવમાં મળે તેને વાસ્તવિક પ્રતિબિંબ કહે છે. જ્યારે વસ્તુ પરથી આવતા પ્રકાશના કિરણો પરાવર્તન અથવા વક્રીભવન પામી મળતા નથી પરંતુ મળતા હોય તેવો ભાસ થાય તેને આભાસી પ્રતિબિંબ કહે છે. તેને પડદા પર ઝીલી શકાય છે, જ્યારે તેને પડદા પર ઝીલી શકાતું નથી. તે વસ્તુની સાપેક્ષે ઉલટું હોય છે, જ્યારે તે વસ્તુની સાપેક્ષે છતું હોય છે. તે ગોલીય અરીસાના આગળના ભાગમાં રચાય છે, જ્યારે તે ગોલીય અરીસાના પાછળના ભાગમાં રચાય છે. તો મિત્રો, આ હતું વાસ્તવિક પ્રતિબિંબ અને આભાસી પ્રતિબિંબ વચ્ચેનો તફાવત.